Welcome to Silver Spoon Hiru's Kitchen.
આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ બની જતી એવી ચકરી બનાવીશું. ફ્રેન્ડ્સ, હું તમને નજીકથી ચકરી બતાવી રહી છું, જોઈ શકો છો. જોતા વેત મોઢામાં પાણી આવી જાય એવી આ ચકરી છે અને લોટને બાફ્યા વગર અને એકદમ ઇન્સ્ટન્ટ દસ મિનિટની અંદર બની જાય એવી આ ચકરી છે. તમે જોઈ શકો છો, હું નજીકથી બતાવી રહી છું. એકદમ બજાર જેવી ફરસાણવાળાની દુકાનમાં હોય તેવી ચકરી બની છે. તો ચાલો મિત્રો, જોઈ લઈએ બધી ટિપ્સ સાથે એકદમ ઇન્સ્ટન્ટ બની જતી એવી ચોખાના લોટની ચકરી. ફ્રેન્ડ્સ, આવી જ રીતે ઘઉંના લોટની ચકરી કેવી રીતે બનાવવી તેની recipe મેં અપલોડ કરી દીધેલી છે. તે તમારે જોવી હોય તો તેની રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે ક્લિક કરીને જોઈ શકો છો. તે પણ એકદમ મોઢામાં મૂકતા ઓગળી જાય એવી સરસ બટરી ઘઉંના લોટની ચકરી બનાવેલી હતી અને આ પણ એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા એવી આપણી ચકરી બની છે. સૌપ્રથમ આપણે આવી રીતે મોટું વાસણ લઈ તેની અંદર આક લઈ લેવો અને ચોખાનો લોટ લઈશું એક કપ અને આ બીજો કપ, ટોટલ બસો ને પચાસ ગ્રામ છે. તેને સરસ આપણે ચાળીને લઈ લઈશું. તમે જોઈ શકો છો કે કોક ચોખાના આખા દાણા જેવું રહી ગયું હોય, રવા જેવું, તો તે નીકળી જાય છે. પછી આપણે તેની અંદર આવી રીતે વન ફોર્થ કપ ચણાનો લોટ લઈશું, તેને પણ આપણે ચાળી લેવો. ગ્રામમાં જોઈએ તો વીસ ગ્રામ છે. તમારી પાસે આવી રીતે કપ ન હોય મેઝરિંગ તો તમે કોઈ પણ બાઉલને સેટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે ચોખાની ચકરીમાં ચણાનો લોટ ન ઉમેરતા હોય તો હવે જરૂરથી ઉમેરજો, બહુ જ સરસ સ્વાદ આવશે અને આપણી ચકરી એકદમ સરસ રેડી થશે. હવે આપણે આને સાઈડ ઉપર રાખીશું. ચકરી માટેના મસાલા રેડી કરી લઈએ. મસાલા માટે આપણે આવી રીતે ચાર તીખા લીલા મરચાં લીધેલા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. આ રીતે મોટા મોટા ટુકડા કરીને મિક્સર જારમાં ઉમેરી દેવા અને હવે આપણે આની પેસ્ટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી પેસ્ટ સરસ રેડી છે. તો હું અહીં એક ટેબલ સ્પૂન પાણી લઈને પાછું પીસી લઈશ, જેથી આપણી ચકરીમાં મરચાંની અથવા આદુની કટકી અટકાઈ ન જાય. તો ફ્રેન્ડ્સ, બિલકુલ સરસ આપણી પેસ્ટ થઈ ગઈ છે. પછી આપણે એક પેન લેશું, તેની અંદર એક કપ પાણી ઉમેરવું. આપણે બે કપ ચોખાનો લોટ લીધો હોય તો એક કપ પાણી લેવાનું છે. તો આપણે આ બધી પેસ્ટ જે બનાવી તેને પાણીમાં ઉમેરી દેવી.
તેની અંદર ઉમેરીશું તલ, જે ચકરી માટે ખૂબ જ મહત્ત્વના છે. દોઢ ટેબલ સ્પૂન, એક ટીસ્પૂન મીઠું અથવા તો સ્વાદ મુજબ, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, વન ફોર્થ ટીસ્પૂન અજમો. તમારે અજમો ન ઉમેરવો હોય તો તમે થોડુંક જીરું પણ ઉમેરી શકો છો. એક ટેબલ સ્પૂન તેલ. હવે આપણે આ મિક્સચરને ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ મસાલાવાળા પાણીને ફાસ્ટ ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધેલું છે. ફ્રેન્ડ્સ, આવી રીતે ગરમ પાણીની અંદર તલ ઉમેરવાથી જ્યારે આપણે ચકરીને તેલમાં તળીશું ત્યારે તલ છૂટા નહીં પડી જાય. તો આવી રીતે આપણે સરસ ગરમ પાણી લીધેલું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે લોટની અંદર ઉમેરીશું દહીં, બે ટેબલ સ્પૂન. ફ્રેન્ડ્સ, અહીં મારું દહીં ન ખાટું કે ન મોડું એવું માપનું છે, મીડિયમ છે. તો હવે આપણે આ જે ગરમ પાણી કરેલું હતું તે લઈ લઈશું અને આવી રીતે થોડું થોડું ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જશું. ખાસ ધ્યાન રાખવું, પાણી આપણું ગરમ છે, હાથ અંદર જતો ન રહે. આવી રીતે થોડુંક ઉમેરતા જવું અને મિક્સ કરતા જવાનું છે. તો આમ આપણે જે એક કપ સાદું પાણી લીધું હતું અને તેનો મસાલો બનાવ્યો હતો તે બધું ઉમેરી દીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણને પાણીની જરૂર પડશે તો એમનેમ સાદું પાણી કરીશું. પહેલેથી વધારે પાણી નથી લેવાનું. જો તે વધશે તો આપણા મસાલાની ફ્લેવર તે પાણીમાં રહી જશે. એટલે પહેલાં આવી રીતે થોડુંક જ પાણી ગરમ કરવાનું છે. એટલે કે જેટલા કપ આપણે લીધા હોય ચોખાનો લોટ તેનું અડધું, આપણે બે કપ લીધા તો એક જ કપ પાણી લેવાનું છે. અત્યારે ચમચાથી મિક્સ કરીએ તો આપણને એવું લાગે કે કોરું કોરું છે, પછી આપણે હાથેથી મિક્સ કરીશું તો આઈડિયા આવશે. સેજ એવું ગરમ લાગે પણ બહુ ગરમ દજાય એટલું નહીં લાગે.
તમારે આની અંદર લાલ મરચાંની ભૂકી ઉમેરવી હોય તો તમે લીલા મરચાંની ક્વોન્ટિટી વધઘટ કરી શકો છો. ઘણા લોકો આની અંદર ખાંડ પણ ઉમેરતા હોય છે, તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. સરસ સોફ્ટ ડો આપણો બંધાઈ ગયો છે. અને બાય ચાન્સ એવું લાગે કે થોડાક પાણીની જરૂર છે તો આવી રીતે એકાદ ટેબલ સ્પૂન પાણી, નોર્મલ પાણી લઈ શકાય. આ ટાઈમ પર આપણે સહેજ ચાખી લેશું. મને અહીં સહેજ મીઠાની જરૂર લાગે છે એટલે અડધી ટીસ્પૂન પાછું લઉં છું. તેને આપણે સરસ મિક્સ કરી લેશું અને છેલ્લે આપણે આવી રીતે અડધી ટેબલ સ્પૂન તેલ લેવું. ફ્રેન્ડ્સ, તમે તેલની બદલે ઘી પણ લઈ શકો છો. સરસ લોટને મસળીને કેળવી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ માટે સરસ લોટને મસળી લીધેલો છે કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, આપણે સંચો લઈ લીધેલો છે અને આવી રીતે સ્ટારવાળી ચકરી લઈ લીધેલી છે અને તેલવાળો હાથ કરી સંચાને સરસ ગ્રીસ કરી લેવો. ચકરીમાં પણ હાથ ફેરવી લેવાનો છે. સાઈડમાં મેં તેલ ગરમ કરવા રાખી દીધેલું છે. પછી આપણે આવી રીતે લોટ લઈ લેશું. આટલા માપથી બે સંચા આપણા થાય છે, રેગ્યુલર સંચા. પછી આપણે આવી રીતે થોડુંક સંચો ફેરવી શરૂઆતમાં તેનું મોઢું બંધ કરી દેવું અને પછી સંચો આમ ફેરવતા જવાનું અને ચકરી પાડતા જવાનું છે. તમારે જેવી નાની મોટી કરવી હોય તે પ્રમાણે તમારે તેના રાઉન્ડ કરવાના અને છેલ્લે આવી રીતે સીલ કરી દેવું. અને ફ્રેન્ડ્સ, તમારે આવી રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા ન જવું હોય તો આવી રીતે પટ્ટા કરી લેવા અને પછી આગળ મોઢું સીલ કરી હળવા હાથે આમ તેને ફેરવી લેવું. આ ઇઝી રસ્તો રહે છે અને એકદમ ફટાફટ થાય છે.
અને છેલ્લે સીલ કરવાનું, પહેલાં અને છેલ્લા સીલ કરવાનું ભૂલવાનું નહીં. તો આમ આપણે ફટાફટ લાંબા પટ્ટા કરીને ચકરી કરી લેશું. ફ્રેન્ડ્સ, આવી રીતે મેં ચકરી બનાવી લીધેલી છે, પણ તમારી ઘરે પણ મારી જેમ બચ્ચા હોય તો આવી રીતે ચકરી વાળવાનો ટાઈમ ન હોય તો સ્ટીક તમે બનાવી શકો છો. નાના નાના આવી રીતે કટકા કરી લેવા. અને ખાસ આવી રીતે મેલામાઇનની તમારી પાસે પ્લેટ ન હોય અથવા તમે કોઈ પ્લાસ્ટિક યુઝ ન કરતા હોય તો સ્ટીલની પ્લેટને સહેજ તેલવાળી ગ્રીસ કરવી, જેથી તમે આવી રીતે આમ ચકરી ઉપાડો તો તરત જ હાથમાં ચકરી આવી જાય, નહીંતર પ્લેટમાં ચોંટી જશે. તો ફ્રેન્ડ્સ, ચકરી પાડવાનું આપણે જ્યારે શરૂ કર્યું હતું ત્યારે તેલ ગરમ કરવા રાખી દીધેલું હતું મીડિયમ ફ્લેમ પર. તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી લેશું અને સરસ આપણું તેલ ગરમ થઈ જવું જોઈએ. આપણે જે મીડિયમ ફ્લેમ પર ગરમ કર્યું હતું તે ઓલમોસ્ટ ઠરી ગયેલા જેવું જ હોય છે, એટલે ફાસ્ટ ફ્લેમ પર થોડીક વાર માટે રાખીશું, એટલે કે અડધી મિનિટ જેવું, અને પછી તરત જ ચકરી ઉમેરીશું. હળવા હાથે આપણે ચકરી ઉમેરવાની છે અને થોડીક જ ઉમેરવાની છે, આખી કઢાઈમાં ફેરવી ન શકીએ એટલી નથી ફેર ઉમેરવાની. તમે જોઈ શકો છો તે તેની મેળે જ ઉપર આવી રહી છે. આપણે તરત જ ઝારો નથી ઉમેરવાનો, બધી ચકરી તેની મેળે સરસ ઉપર આવી જવી જોઈએ. શરૂઆતમાં આવી રીતે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખીશું. તમે જોઈ શકો છો આ જ ચકરી આપણી છેલ્લી હતી તે પણ સરસ ઉપર આવી ગઈ છે અને બધી ચકરીઓ તરી રહી છે. હવે આપણે ચકરીને ઝારો અડાડીશું અને સેજ ઉપર નીચે હોય તો આ રીતે છૂટી કરી દેવી, ફેલાવી દેવી અને હળવેકથી આપણે તેને પલટાવીશું. હજી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખેલી છે. આવી રીતે બે વખત જેટલું પલટાવાઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરવી. આમ કરવાથી આપણું તેલ પણ સરસ ગરમ રહે છે અને ચકરી આપણી એકદમ સરસ ક્રિસ્પી થશે અંદરથી પણ, નહીંતર ઉપર કલર આવી જશે અને અંદરથી પોચી રહેશે.
સાવ એકદમ સ્લો ફ્લેમ નથી કરી દેવાની, નહીંતર ચકરી તેલ પી જા શકે છે. અને તમે જોઈ શકો છો તેલમાં સેજ પણ તલ આપણા છૂટા નથી પડ્યા. અને પછી એવું લાગે કે આપણું તેલ ઠરી ગયેલા જેવું થઈ ગયું છે તો પાછી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લેવી. ટૂંકમાં આપણે તેલને ઠરવા નથી દેવાનું. આ તેલનું કેટલું ટેમ્પરેચર છે તે પ્રમાણે મીડિયમ ફાસ્ટ કરતું રહેવાનું છે. ચકરીને પણ આપણે પલટાવતા રહેશું. જે મારી ઘઉંના લોટની ચકરી મેં મૂકેલી છે તેમાં એક જ વખત પલટાવીને તળવાની છે. તે તમારે જોવી હોય તો મેં પહેલાં કીધું તેમ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. ફ્રેન્ડ્સ, તમે આ ચકરીને એક મહિના સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને ચા જોડે અથવા સાંજની નાની નાની ભૂખમાં નાસ્તામાં ખાઈ શકો છો. બહુ જ મજા આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચકરી સરસ ગોલ્ડન રંગની થઈ ગઈ છે. કાઢી લેશું. તમે જોઈ શકો છો, હું નજીકથી બતાવી રહી છું. નિતારી લઈશું. તો આમ આપણે શરૂઆતમાં ફાસ્ટ ફ્લેમ પર અને પછી મીડિયમ ફ્લેમ કરીને આપણા તેલના ટેમ્પરેચર પ્રમાણે બધી ચકરીઓ તળી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી બધી ચકરી તળાઈને બિલકુલ રેડી છે. હું તમને નજીકથી બતાવી રહી છું. એકદમ સરસ ક્રિસ્પી અને આમ ખસ્તા એવી આપણી ચકરી રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારી આ ચોખાના લોટની ચકરી જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ ઇન્સ્ટન્ટ ચોખાના લોટની ચકરી બનાવી શકે. તો મિત્રો, recipe માં આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.